ભારતીય જનતા પાર્ટી માં સૌ સાથે મળીને કામ કરે છે ત્યારે હવે ચૂંટણીઓ આવે છે ત્યારે એક આગેવાન તરીકે પણ હું મારી જવાબદારી સમજુ છું ભાજપ ને જીતાડવો છે કમળ ને જીત તો સૌ સાથે મળીને કામ કરવાના છે ને કરતા રહ્યો છે મને લાગે છે કે અમિતભાઈ શાહ સાહેબે ગૃહમંત્રી આજ કાર્યકર્તાઓ સાથે મળ્યા તેનો આનંદ છે મુલાકાત કરી અમારા બધાની પણ ઈચ્છા હતી કે સાહેબ સાથે મુલાકાત થાય સાહેબ જોડે ચા પીધી છે અને બસ બાકી કઈ નહીં સામાન્ય ચર્ચા અમારા હાલ પૂછા તબિયત પાણી કેવા છે બસ એ જ વાત એ સિવાય કઈ છે નહીં ના ના આમાં તો આજે સાહેબ આવ્યા બધા લોકો એક સાથે મળ્યા છે

હવે એ તો અમિતભાઈ અને નીરુબેન જાણે ચર્ચા નથી અત્યારે કોઈ જ આવી ચર્ચા નથી બધા જ સાથે જિલ્લા અને શહેરના સંગઠનના ને બધા લોકો બેઠા હતા કોઈ પોલિટિકલ એજન્ડા પ્રકારની ચર્ચા નથી કેમ છો કેમ નહીં ને ઘણા વખત પછી પોતાના સ્મરણો યાદ કરીને બધા સાથે શેર કરી ના ચૂંટણી લક્ષતી કે પાર્ટીના સંગઠન લક્ષી કોઈ જ એજન્ડા નહોતો એક પણ પ્રકારની મેં આપને કીધું કે પોતાના જૂના સ્મરણો જૂના મિત્રો અને પાર્ટીના પદાધિકારી પૂર્વ પદાધિકારી યાદ કરીને એક પ્રેમથી વિચાર ગોષ્ઠી એટલે કે ખાલી હાય હલો એવી જ એવી જ વાત બીજી કોઈ પોલિટિકલી વાત